કે જેમાં આમ તો આપણે હિન્દુ રીતિરિવાજ માન્યતાઓ પ્રમાણે રીતિરિવાજોનું ખૂબ મહત્વ છે, દરેક રીતિરિવાજ પાછળ ઘણા બધા કારણો પણ જોડાયેલા છે, તે વચ્ચે આવા લગ્ન કરવા જ્યાં ન તો ચોઘડિયા જોવામાં આવ્યા છે, ન તો એક પણ રીતિરિવાજને માનવામાં આવ્યા છે, એક નેવે મૂકીને લગ્ન થયેલા લગ્ન, કઈ રીતે આપ વિશ્લેષણ કરશો?
પહેલી વાત તો એ છે કે દરેક દેશના એક પોતાના પ્રાદેશિક કારણો હોય છે, એનું ભૌગોલિક વાતાવરણ હોય છે. અહીંયા આપણે સૂર્યપ્રકાશ ખૂબ હોય છે, જ્યારે ચોમાસાને શિયાળા ને વરસાદ એમ ત્રણ, ઉનાળો, ચોમાસું ને શિયાળો એવી ત્રણ ઋતુ હોય છે. અને અહીંયા જે એક પ્રાદેશિક અલગ અલગ ભૌગોલિક સ્થિતિ રહેલી છે એ સ્થિતિ પણ હોય છે. આ બધાને અનુરૂપ વિચાર કરીને આપણે ત્યાં લગ્નના સંસ્કાર છે એ બનાવવામાં આવ્યા છે અને એ સંસ્કાર છે એની પાછળ વિજ્ઞાન છે. દરેક આપણા જે કઈ રીત રિવાજ છે એની પાછળ વિજ્ઞાન રહેલું છે અને એને વિજ્ઞાનની કસોટી ઉપર ખરા કરીને એને આપણે સિદ્ધ કરેલું છે. એટલે માનો કે આજે આપણે પૂનમ અને અમાસની વાત લઈએ તો એ આખું હવે વિશ્વ પશ્ચિમ વિજ્ઞાન પણ માને છે કે પૂનમને અમાસના દિવસે, એક પૂનમના દિવસે જે ભરતી આવે છે સમુદ્રમાં અને અમાસના દિવસે સમુદ્રમાં ઓટ આવે છે, તો એ પ્રમાણે આપણા મનના તરંગો પણ એ પ્રકારનું ભરતી અને ઓટોનો અનુભવ કરે છે. પૂનમના દિવસે આપણું મન ખૂબ આનંદમાં હોય છે, અમાસના દિવસે થોડી નિરાશાજનક વાતાવરણ લાગે છે, ઘણીવાર બાળકો તોફાન કરવા લાગે છે. આપણને આમ જો એનો આખો સાયન્ટિફિક અભ્યાસ કરવામાં આવે તો આ પ્રકારનું જણાય. પણ આપણે ત્યાં આ બધી બાબતોનું દુઃખ એ છે કે આ બધી બાબતોનું વૈજ્ઞાનિક જે આજના પરિપ્રેક્ષમાં જોવામાં આવે તો એનો અભ્યાસ થતો નથી અને એના કારણે આ પ્રકારની એક વાતો સમાજમાં એવી વાત થઈ છે કે પશ્ચિમના આપણે દ્રષ્ટિકોણથી એવા વિચારીએ છીએ એટલે આપણને એવું લાગે છે કે આ તો બધી અંધશ્રદ્ધા છે. કેટલીક બાબતો હોઈ શકે કે અંધશ્રદ્ધા હોય. દાખલા તરીકે એક સાધુ હતા તો એ ધ્યાન કરતા હતા, તો એ સમયે બિલાડી આવતી હતી તો એને કારણે એમનું ધ્યાન છે એ ભંગ થતું હતું, એટલે એમણે બિલાડીને બાંધી દીધી સાંકળેથી અને પછી ધ્યાન કરતા હતા. તો આ એના શિષ્યોએ જોયું તો એને એમ થયું કે આ ધ્યાન કરવું હોય તો બિલાડીને બાંધવી પડે, એટલે સાધુ ગુજરી ગયા અને બિલાડી પણ ગુજરી ગઈ. પરંતુ બીજા કોઈએ પણ જો ધ્યાન કરવું હોય તો એ બિલાડી ક્યાંકથી ગમે ત્યાંથી લાવવામાં આવે અને એને બાંધવામાં આવે. આ છે અંધશ્રદ્ધા કહેવાય, આ છે અંધશ્રદ્ધા કહેવાય. પણ કેટલીક બાબતો એવી હોય છે કે તમે ચોક્કસ મુહૂર્ત હોય છે, આપણે ત્યાં સંધ્યાકાળ હોય છે, તો સવારનો જે આપણે સમય સંધ્યાકાળનો હોય છે થોડોક આપણા માટે ઉત્સાહ પ્રેરક હોય છે. સૂર્ય ઉગતો હોય એ સમયે આપણને સ્ફૂર્તિ લાગે. સાંજનો સમય છે, તમે જો કોઈ આનો અભ્યાસ કરે તો સાંજનો સમય છે 6 વાગ્યાનો, જ્યારે 6 વાગ્યા આસપાસ સૂર્ય આથમતો હોય ત્યારે થોડોક મનમાં ક્યાંક નિરાશાનો ભાવ આવી જાય છે. દિવસમાંથી રાતનું જે આગમન થતું હોય છે તો એ વખતે આપણને નિરાશા લાગતી હોય છે. એ પ્રમાણે તમારા ગ્રહો છે તો ગ્રહો પ્રમાણે પણ કેટલાકના ગ્રહ, જો સૂર્ય નબળો હોય તો કદાચ રવિવાર છે એના માટે એને એમ લાગે કે આ રવિવાર નિરાશાજનક લાગે. ઘણાનો જે શુક્ર પાવરફુલ હોય તો એના માટે શુક્રવાર છે ખૂબ સારો દિવસ લાગે અને બહુ મજા આવે, ખબર નહીં એ દિવસે આમ ઘણી બધી પરિસ્થિતિમાંથી પસાર થતા હોય પણ શુક્રવારે એને આનંદમાં જ લાગે. આ બધું એક આપણે ત્યાં ઓબ્ઝર્વેશન થતું નથી અને એનો વૈજ્ઞાનિક અભ્યાસ થતો નથી. હવે લગ્નની વાત છે તો લગ્નમાં પણ દરેક આપણે ત્યાં કાર્યો હોય તો એ કાર્યોમાં આપણે પિતૃઓને યાદ કરતા હોય છે, દેવોને યાદ કરતા હોય છે અને એ પ્રકારનું સમાજને યાદ કરતા હોય, સમાજની સાક્ષીમાં લગ્ન કરવામાં આવે છે. અને જે રીતે કાળા કપડા, તો હવે આપણે ત્યાં ગરમી વધારે પડે છે, તો હવે કાળા કપડા પહેરો તો શું થાય કે ગરમી આપણે ત્યાં અંદર આવે, જ્યારે સફેદ કપડા પહેરો તો એનું પરાવર્તન થાય, એ બહાર જતી રહે. તો આ પ્રકારના વિચાર કરીને આપણે ત્યાં કયા પ્રકારના કપડા પહેરવા જોઈએ એનો વિચાર થયો છે. કઈ વિધિ અગ્નિની સાક્ષીએ કરવામાં આવે તો ઘડિયાળની દિશામાં કરવામાં આવે કે ઊંધા ફેરવા ફરો તો પછી એટલે કોઈ માને ન માને જુદી વાત છે અને એનો પણ અભ્યાસ થવો જોઈએ. જે નથી માનતા, હવે લાખા કે ઘણા કુંડળીમાં એમ કે ભાઈ ભૂતકાળમાં પૂર્વ આપણા જે પૂર્વજો દાદાઓ હતા તે એ ક્યાં કુંડળી જોડાતા હતા, પણ એમાંથી કેટલાના લગ્ન ટકતા હતા, કેટલા નહોતા ટકતા, આજે કેટલા ટકે છે, આજે નથી ટકતા. આજે આપણા લગ્નો જે લોકો વિવાહમાં માને છે, વિધિઓમાં પણ, એમાં પણ તમે જોશો તો પ્રી wedding ફોટોશૂટ આ બધા જે કહેવાય કે દૂષણો આવી ગયા છે અને એમાં એના કારણે જે મુહૂર્ત સચવાતા નથી. હવે આજે તમે જુઓ તો ડાયવોર્સ રેટ એટલા જ વધી ગયા છે કારણ કે મુહૂર્ત સચવાતા નથી, એ પણ એક કારણ છે. તો આ બધું જ આખો સાયન્ટિફિક અભ્યાસ માગી લે છે, સ્ટેટિસ્ટિકલ અભ્યાસ માગી લે છે. એ જો થાય તો આને આપણે સાબિત કરી શકીએ, અન્યથા દરેક આપણા દેશમાં તો.
જૂના રીતિ રિવાજો, ત્યારની ભૌગોલિક